আরে গালি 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 হাই থাকি হাই জানো খুব মজা লাগে আর ওটা ওরা ও আমা ও মারনা লক্ষ্মী বিডিও અરે હાલેતો વારે હાલે ઓ ગોલ કરીગે આ બા ઓ ગોલ કરીગે આ રીયા ટુકડા હા જાલ ને તમે આ કાબામાં નાખે તો મન ભાઈ મો ભરાયો ન હળ થઈ ગઈ અને હતો અલ્લાહ વર આને ને હા ભાઈ એ કરો એ એરોયા ના મે હું ફોટો ફોટો હા અને હું ગની अगर आओ <णच्पणागी> तो गए आलाच माऊ बेटू देयो ढोलो साऊ च पर्वत न पहुच गयो ओके जेल के ताले टूट गए केजरीवाल जी छूट गए जेल के ताले टूट गए केजरीवाल जी छूट गए इंकलाब जिंदाबाद આજ રોજ આમ આદમી પાર્ટીના મુખ્ય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી એવા માન્ય કેજરીવાલ સાહેબને ખોટી રીતે જેલમાં પૂરવામાં આવ્યા હતા એમને આજે સુપ્રીમ કોર્ટ દ્વારા જ્યારે જામીન મળ્યા છે ત્યારે સમગ્ર ભારતની અંદર આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટીના તમામ સમર્થકો ઉજવણી કરી રહ્યા છે ત્યારે અમો પણ અહીં પશ્ચિમ કચ્છની ટીમ આજે લાખાપર મધ્યે અમારા મ શ્રી ગાંધીભાઈ પ્રશાંતભાઈ મેહુલભાઈ પ્રભાતસિંહ એબ્રાહીમભાઈ અને સમગ્ર ટીમ અને અમારા આમ આદમી પાર્ટીના સમર્થકો અહીં ઉપસ્થિત થઈ આજે અમે ફટાકડા ફોડી એકબીજાના મોઢા મીઠા કરાવી અને ખુશીની વેચણી કરી છે અને આ આનંદ ઉત્સવ આજે અમારી માટે દિવાળી જેવો પ્રસંગ બની રહ્યો છે ત્યારે અમે ફરી ભગવાનને પણ પ્રાર્થના કરી છે સત્યની જે રીતે જીત થઈ છે એ જ રીતે બાકીના જે પણ અમારા હજી પણ રહી ગયેલા છે એને તાત્કાલિક જામીન મળી અને આરોગ્ય શિક્ષણ અને રોજગાર જેવા જે મુદ્દાઓ છે એ મુદ્દાઓ પર માન્ય કેજરીવાલ સાહેબના વિચારધારાને અનુસરીને અમે સૌ કાર્ય કરતા રહીએ એવી સૌ પાસે અપેક્ષા આશા જય હિન્દ જય ભારત